Radha Shri Radha.
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha.
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha.
આપ સૌનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com દ્વારા પ્રસ્તુત અને સેવક માધવ જસપરા દ્વારા સંકલિત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખાસ સત્સંગ પ્રસંગમાં થોડા ઊંડા ઉતરીશું. આ 23 ઓક્ટોબર 2025ના રોજ થયેલું એકાંતિકા સત્સંગ છે અને એ પ્રશ્નોત્તરી રૂપે હતું. આપણે આજે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આજના જમાનામાં જ્યાં બધે ભૌતિકવાદ દેખાય છે, ત્યાં મહારાજજીના કહ્યા પ્રમાણે આધ્યાત્મિક રસ્તે કઈ રીતે ચલાય. ઘણા, ખાસ કરીને આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ આમાં બહુ રસ લે છે. અને એક જે મૂળ પ્રશ્ન વારે વારે આવે છે મનમાં કે ભાઈ, આ સંસારની જવાબદારીઓ, એના આકર્ષણો અને આપણા આધ્યાત્મિક લક્ષ્યો, આ બધા વચ્ચે મેળ કેવી રીતે બેસાડવો? શું વૈભવી જીવન જીવવું એ આધ્યાત્મિક રીતે ખોટું છે? ચાલો, આ વિશે મહારાજજીએ શું કહ્યું એ જોઈએ.
હા, બરાબર કહ્યું. આ સત્સંગનો મુખ્ય સૂર મતલબ એ જ હતો કે ભાઈ, આ સંસાર અને પરમાર્થ વચ્ચે સંતુલન કઈ રીતે સાધવું. મહારાજજીએ મંજુજીનો એક પ્રશ્ન હતો એના જવાબમાં બહુ સ્પષ્ટ કહ્યું. એમણે કહ્યું કે આ ભોગ વિલાસવાળી જિંદગી, જેને આપણે ઐશો આરામ કહીએ છીએ ને, એ આધ્યાત્મિક દ્રષ્ટિએ જુઓ તો ભવરોગને વધારનાર છે.
ભવરોગ.
અચ્છા, એટલે પેલું જન્મ મરણના ચક્કરનું દુઃખ ખરું ને? પણ મહારાજજી આ ભોગવિલાસને આટલું બધું એટલે નકારાત્મક કેમ ગણાવે છે?
હા, ભવરોગ એટલે સંસારના દુઃખો અને આ આવાગમનનું ચક્ર. જુઓ, મહારાજજીના કહેવા પ્રમાણે આ ભોગવિલાસ શું કરે? એ આપણી ઇન્દ્રિયોને વધારે ને વધારે સુખ પાછળ દોડાવે અને સુખ ક્યારે પૂરો સંતોષ નથી આપતું. આ અસંતોષ જ પછી માણસને અધર્મ તરફ લઈ જાય છે, જેમ કે પોતાના પતિ કે પત્ની સિવાય બીજે આકર્ષાવું. જ્યારે એનાથી ઉલટું ધર્મપૂર્વક જીવવું, એટલે કે શાસ્ત્રોની મર્યાદામાં રહીને પોતાની જવાબદારી નિભાવીને સંતોષ રાખવો, એ સાચો રસ્તો છે.
પણ ધારો કે કોઈ પાસે સંપત્તિ હોય તો, ઘણી બધી હોય તો, શું એનો ત્યાગ જ કરી દેવો પડે કે પછી?
ના ના, એવું નથી. મહારાજજીએ એનો વૈકલ્પિક રસ્તો પણ બતાવ્યો છે. એમણે કહ્યું કે સંપત્તિનો સદુપયોગ કરો, ધર્મના કામમાં વાપરો, જેમ કે મંદિર બનાવો, ગૌશાળા ખોલો, હોસ્પિટલ બનાવો, કોઈ ગરીબની સેવા કરો. અને પોતે પોતે સાદગીથી અને ધર્મથી જીવો. ભોગ વિલાસ પાછળ પૈસા ઉડાવવા કરતાં એનો પરમાર્થમાં ઉપયોગ કરવો એ ધર્મ છે. કારણ કે આ ભોગ વિલાસનો મોહ છે ને, એ બુદ્ધિને બગાડે છે અને નરકનો રસ્તો ખોલે છે. જ્યારે ધર્મવાળું જીવન અને પૈસાનો સારો ઉપયોગ એ ઉન્નતિ કરાવે છે.
હા, આ વાત પેલી જિગીતાજીના પ્રશ્ન સાથે પણ જોડાય છે. એમણે પૂછ્યું હતું કે ગૃહસ્થ જીવનમાં રહીને સંસાર અને પરમાર્થ બંને કઈ રીતે સચવાય? ઘણીવાર એવું લાગે કે આ બંને રસ્તા તો સાવ જુદા છે.
બરાબર. પણ મહારાજજીએ તો ગૃહસ્થ ધર્મને બહુ જ ઊંચો ગણાવ્યો છે. ખબર છે? એમણે કહ્યું કે ગૃહસ્થ ધર્મ જ સંતોને જન્મ આપે છે ને પાલનપોષણ કરે છે. જો કોઈ ગૃહસ્થ શાસ્ત્ર પ્રમાણે જીવે, પોતાના બધા કામ ભગવાનને સોંપી દે, સતત ભગવાનને યાદ કરતો રહે અને પૈસાનો ઉપયોગ ધર્મથી કરે, એટલે કે પરિવારનું પોષણ અને પરમાર્થ બંને માટે, તો એ ઘરે રહીને પણ ભગવાનને પામી શકે છે.
અચ્છા, પણ જો આમ ન થાય તો? મતલબ જો પૈસા ખોટી રીતે કમાયા હોય અને જીવનમાં કોઈ આચરણ ન હોય તો?
તો પછી પેલી કહેવત છે ને, ન ઘરના ન ઘાટના, એવી હાલત થાય છે. મહારાજજીએ ચાર પુરુષાર્થની વાત કરી: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જ્યારે ધર્મના પાયા પર રહીને અર્થ એટલે કે પૈસા કમાવાય અને કામ એટલે કે ઈચ્છાઓ પૂરી થાય, ત્યારે મોક્ષ તરફ લઈ જાય. પણ જો ધર્મને બાજુએ મૂકીને ખાલી પૈસા અને ઈચ્છાઓ પાછળ જ દોડ્યા કરે માણસ, તો એનો ગુલામ બની જાય છે. અને પછી પેલું પુનરપી જનનમ પુનરપી મરણમ, એ ચક્કરમાં જ ફસાયેલો રહે.
આના પરથી પેલો શ્રેયાસિંહજીનો મૂળભૂત પ્રશ્ન યાદ આવે છે કે ભાઈ, આ પૃથ્વી પર આપણે જન્મ્યા શું કરવા? ખાલી પૈસા કમાવાને મોજ કરવા?
અને મહારાજજીનો જવાબ જુઓ કેટલો સીધો અને સ્પષ્ટ હતો: ભગવત પ્રાપ્તિ, બસ. મનુષ્ય જન્મનો મુખ્ય હેતુ જ ભગવાનને મેળવવાનો છે. એમણે તુલસીદાસજીનું પેલું પદ પણ ટાંક્યું, નર તન કર ફલ વિષય ન ભાઈ, ભજો હું રામ સબ કામ બિહાઈ. એટલે કે આ શરીર ભોગ માટે નથી મળ્યું ભાઈ, બધી ઈચ્છાઓ છોડીને રામનું ભજન કરો. જીવન કેટલું ક્ષણભંગુર છે એનો અહેસાસ જ માણસને સાચા સવાલો તરફ દોરે છે. મહારાજજીએ ચેતવણી પણ આપી કે આ અમૂલ્ય મનુષ્ય જીવન મળ્યું ને, એમાં જો ભગવાનનું ભજન ન કર્યું તો એનાથી મોટું નુકસાન બીજું કોઈ નથી, કારણ કે કર્મો પ્રમાણે આગળ કઈ યોની મળશે કોને ખબર. ભૂંડ, કૂતરો, કીડો કંઈ પણ બની શકાય. અને પશુ પક્ષી બની ગયા પછી દુઃખમાં કોણ સાથ આપશે? કોઈ નહીં. એટલે ભગવાનને પામવાનો પ્રયત્ન કરવામાં જરાય મોડું ન કરવું જોઈએ.
આ જ વાત પર સંજીવ ગુપ્તાજીનો પ્રશ્ન હતો, જે અમેરિકાથી હતા, કે ભાઈ, નોકરી, ધંધો, આ બધા સંસારના કામ અને ભક્તિ, આ બંને વચ્ચે મેળ કેવી રીતે રાખવો?
એનો ઉપાય મહારાજજીએ બહુ જ સરસ અને પ્રેક્ટિકલ આપ્યો કે ભાઈ, તમારા બધા કામ, નોકરી હોય કે વેપાર, એ ભગવાનને સોંપી દો.
કૃષ્ણાર્પણમસ્તુ આ ભાવથી કરો. એમ સમજો કે આપણે ભગવાનની જ સેવા કરી રહ્યા છીએ. આવો ભાવ રાખશો ને તો ખોટું કામ કરતા અચકાશો, કારણ કે ખોટું કામ ભગવાનને કઈ રીતે અર્પણ કરાય, બરાબર ને? આમ કરો તો તમારો વ્યવહાર જ પરમાર્થ બની જાય.
હા, આ તો બહુ સુંદર વિચાર છે. પણ ઘણીવાર એવું પણ બને છે, જેમ સંજીવજીએ કહ્યું કે પોતે ભક્તિ તરફ વળે પણ ઘરના લોકો જ વિરોધ કરે. એમના કિસ્સામાં પત્ની અને દીકરો એમની ભક્તિથી ખુશ નહોતા અને દૂર થઈ ગયા. આવી સ્થિતિમાં શું કરવું?
મહારાજજીએ આને માયાનો ખેલ કહ્યો. જેમ કોઈ શરાબી સુધરી જાય તો એના જૂના દોસ્તો એને છોડી દે, એમ જ ભક્તિના રસ્તે ચાલનારથી સંસારના મોહવાળા લોકો કદાચ દૂર થઈ જાય. એમની સલાહ સ્પષ્ટ હતી, પરિવાર માટે ભક્તિ ન છોડવી, કારણ કે અંતે તો કોઈ કાયમ સાથે નથી રહેવાનો. શરીર છૂટશે એટલે બધા છૂટી જવાના. સાચો સંગ તો ભગવાનનો જ છે. એટલે અંદરથી ભજન ચાલુ રાખો અને બહારથી પરિવાર સાથે જે યોગ્ય પ્રેમ વ્યવહાર હોય એ જાળવી રાખો.
અંબાનો છે અને સંસારમાં રહીને પણ ધર્મ, સમર્પણ અને સારા કર્મોથી એ ધ્યેય સુધી પહોંચી શકાય છે. પણ હવે સવાલ એ છે કે આ ભક્તિના રસ્તા પર આગળ કેમ વધવું? ઘણા લોકો શરૂઆતમાં અલગ અલગ દેવી દેવતાની પૂજા કરે છે. શું એ બરાબર છે? જેમ પેલું આશિકાજીએ પૂછ્યું હતું.
હા, એના જવાબમાં મહારાજજીએ સમજાવ્યું કે આ શરૂઆતની અવસ્થા છે અને એમાં કશું ખોટું નથી. જુઓ, પરમાત્મા તો એક જ છે, પણ રૂપો અનેક છે. એટલે શરૂઆતમાં અનેક દેવો માટે ભાવ જાગે એ સ્વાભાવિક છે. પણ સાચી ભક્તિ, જેને આપણે પ્રેમ કહી શકીએ, એ ત્યારે પાકી થાય છે જ્યારે કોઈ એક જ ઈષ્ટદેવમાં અનન્ય નિષ્ઠા, એટલે કે પૂરો ભરોસો જાગે. જેમ મીરાબાઈએ કહ્યું, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. કે પછી પાર્વતીજીની શિવજી માટેની નિષ્ઠા જુઓ, પ્રેમની ગલી સાંકડી છે, એમાં બે નથી સમાતા. એટલે શરૂઆત ભલે ગમે ત્યાંથી થાય, પણ અંતે નિષ્ઠા એકમાં જ સ્થિર થવી જોઈએ.
પણ આ રસ્તે ચાલતી વખતે ઘણીવાર શંકા થાય, મનમાં દ્વિધા થાય. વિનય ગોયલજીએ પૂછ્યું હતું કે રોજબરોજની જિંદગીમાં આવી મૂંઝવણ થાય ત્યારે સાચું માર્ગદર્શન ક્યાંથી મળે?
આના માટે મહારાજજીએ ગુરુના માર્ગદર્શનનું મહત્વ બતાવ્યું. આપણે જેમ નોકરી ધંધા માટે ટાઈમટેબલ બનાવીએ છીએ ને, એમ આધ્યાત્મિક પ્રગતિ માટે પણ ગુરુ પાસેથી એક ભાગવતિક દિનચર્યા બનાવડાવવી જોઈએ. કેટલો પાઠ કરવો, કેટલો નામ જપ કરવો, કયા નિયમો પાળવા વગેરે. અને પછી ગુરુની આજ્ઞા પર પૂરેપૂરી શ્રદ્ધા રાખીને વધારે વિચાર્યા વગર એનું પાલન કરવું.
અહીં શ્રદ્ધા પર બહુ ભાર મૂક્યો છે. આ સંશય, શંકા એને આટલી ખતરનાક કેમ ગણાવી છે?
કારણ કે ગીતાજી કહે છે, સંશય આત્મા વિનશ્યતિ, એટલે કે સંશય કરનારનો નાશ થાય છે. સંશય આપણી શ્રદ્ધાના અને સાધનાના મૂળમાં જ ઘા કરે છે. મહારાજજીએ એ પણ કહ્યું કે આપણી અંદર જ પરમાત્મા સદગુરુ બનીને બેઠા છે અને કંઈ ખોટું કરતા પહેલાં આપણને ચેતવે પણ છે.
પણ આપણે આપણા પ્રમાદને લીધે, આળસને લીધે એ સાંભળતા નથી. ભજન કરવાથી એ અંદરનો અવાજ સાંભળવાની શક્તિ વધે છે. ભજનની વાત આવી એટલે ડૉક્ટર પ્રસ્મિતા ઘોષનો પ્રશ્ન યાદ આવ્યો કે નામ જપ કરતી વખતે મનને માયા એટલે કે આ દુનિયાના વિચારો અને ભ્રમણાઓથી કેવી રીતે બચાવવું? આ તો લગભગ બધા સાધકોનો અનુભવ હશે, ખરું ને?
હા, ચોક્કસ. આ બહુ સામાન્ય પડકાર છે. એના માટે મહારાજજીએ એક ટેકનિક બતાવી, મનને પૂરેપૂરું નામ પર જ કેન્દ્રિત કરી દેવું. જાણે આપણે મનમાં એ નામ લખી રહ્યા છીએ, એ જ નામ કાનેથી સાંભળીએ, જીભથી બોલીએ અને મનથી એમાં જ ડૂબેલા રહીએ. એમણે સ્વીકાર્યું છે કે આ અઘરું છે, ખાસ કરીને મનમાં લખવું, પણ અભ્યાસથી થઈ શકે છે. મનને સતત નામ સ્મરણમાં જોડી રાખવું એ જ માયાથી બચવાનો ઉપાય છે.
આ સંદર્ભમાં મહારાજજીએ પોતાની જે વાત કરી હતી કે અમે તો ચરાચર જગતના છીએ અને ખાસ કરીને જે લોકો ભગવાનથી દૂર છે એમના માટે અમને વધારે કરુણા છે, એ વાત પણ નોંધવા જેવી છે. પાપી ગણાતા લોકોને પણ સત્સંગમાં આવકારે છે.
બિલકુલ.
સંતનો ભાવ તો બધા માટે સરખો હોય છે. જેમ ડૉક્ટર કોઈ ગંભીર બીમાર હોય એના પર વધુ ધ્યાન આપે, એમ સંતો પણ જે પતિત છે, જે ભટકી ગયા છે, એમના ઉદ્ધાર માટે વધુ કોશિશ કરે છે. શરત ખાલી એટલી કે એ લોકો સંતના વચન સાંભળવા, સ્વીકારવા તૈયાર હોય. સંતના સમાગમમાં તો પરિવર્તન લાવવાની ગજબની તાકાત રહેલી છે.
ભજન સાધનામાં બીજો એક મોટો વિઘ્ન આવે છે પ્રમાદ અને આળસનો. ગૌરાંગ રાધાએ આને દૂર કરવાનો ઉપાય પૂછ્યો હતો.
હા, એના માટે મહારાજજીએ 5 મુખ્ય વસ્તુઓ કહી. પહેલું, આહાર શુદ્ધ કરો. તામસિક ખોરાક જેમ કે ડુંગળી, લસણ કે જ્યાં માંસાહાર બનતો હોય ત્યાંનું અન્ન એ ટાળો. સાત્વિક ખોરાક લો. બીજું, ઓછું ખાઓ. બહુ વધારે પડતું ખાવાથી શરીરમાં આળસ આવે, ભજનમાં મન ન લાગે. પેલું કહે છે ને, જેવું અન્ન તેવું મન. ત્રીજું, શુદ્ધ, તાજો અને બને તો ઘરનો જ ખોરાક લો. કોણ બનાવે છે, કેવા ભાવથી બનાવે છે, એની પણ અસર થાય છે. ચોથું, સભાનતાથી ભોજન કરો. હાથ પગ ધોઈ ભગવાનને અર્પણ કરીને નામ જપ કરતા કરતા જમો. અને પાંચમું, સંગ સુધારો. સારા લોકોની સોબત રાખો.
ઓહો, એટલે આહાર અને સંગત, આ બે પર તો ખૂબ જ ભાર છે. આ સિવાય વિનય ગોયલજીએ પેલી કામક્રોધ જેવી મનની વૃત્તિઓ સાથેના સંઘર્ષની વાત કરી હતી. આ પણ સાધનામાં મોટા અવરોધ છે?
હા, એના માટે મહારાજજીનો ઉપાય હતો અસંગતતા. એટલે કે એવા લોકો, એવા દ્રશ્યો કે એવી વસ્તુઓ જેમ કે મોબાઈલનો ખોટો ઉપયોગ, એનાથી દૂર રહેવું જે મનમાં ખરાબ વિચારો લાવે. મનમાં જો આવેગ આવે તો એને સહન કરી લેવો, પણ એને શરીરથી ક્રિયામાં ન ઉતારવો. નિરંતર નામ જપનું કવચ પહેરી રાખવું અને જો લાગે કે પરિસ્થિતિ બગડી રહી છે તો ત્યાંથી ભાગી જવું. સહનશીલતા કેળવવી એ પણ સાધુતાનું લક્ષણ છે.
હૈદરાબાદથી લક્ષ્મીરામજીનો પ્રશ્ન પણ મનની આવી જ સ્થિતિ વિશે હતો કે મન ભવિષ્યની ચિંતા, પોતાના પર અવિશ્વાસ અને મોટું બનવાની એક બેચેનીમાં સતત ભટક્યા કરે છે. શાંતિ કઈ રીતે મળે? વર્તમાનમાં કઈ રીતે જીવાય?
મહારાજજીએ સરસ સમજાવ્યું કે મોટું બનવાની ઈચ્છા થવી એ સ્વાભાવિક છે, કારણ કે આપણે પોતે પરમ મોટા પરમાત્માના અંશ છીએ. પણ આપણું મન શું કરે છે? ભૂતકાળના દુઃખ અને ભવિષ્યની ચિંતામાં આ વર્તમાન જે સૌથી કિંમતી છે એને બગાડી નાખે છે. એટલે ઉપાય છે વર્તમાનને સંભાળવો.
વર્તમાનને સંભાળવો એટલે શું કરવું?
એટલે કે અત્યારે આ ક્ષણે જે આપણું ધર્મયુક્ત કર્તવ્ય છે એ કરવું. ભગવાનનું નામ લેવું, પાપથી બચવું. જો આપણે આપણું વર્તમાન સુધારી લઈએ તો ભૂતકાળના પાપ પણ ધોવાઈ જાય છે અને ભવિષ્ય તો આપોઆપ સારું થઈ જાય છે. અને સાચી મોટાઈ શેમાં છે? એ કોઈ પદ કે પૈસામાં નથી, પણ ભગવાનના ભક્ત બનવામાં છે. મહારાજજીએ ઉદાહરણ આપ્યા કે ભગવાન પોતાના ભક્તોનું કેવું અપાર સન્માન કરે છે. એમની ચરણરજ લેવા પાછળ ફરે છે, એમના રથના સારથી બને છે. એટલે મોટું બનવાની જે ઈચ્છા છે ને, એને ભક્તિ દ્વારા સાર્થક કરવી જોઈએ.
નામ જપની શક્તિ વિશે ઉમેશજીએ જે મુદ્દો ઉઠાવ્યો હતો કે કૃષ્ણનું એક જ નામ બધા પાપનો નાશ કરી દે છે, શું આ વાત સાચી છે?
મહારાજજીએ કહ્યું, હા, શાસ્ત્રોમાં આવું લખ્યું છે, પણ એની પાછળ ભાવ મુખ્ય છે. કેવો ભાવ? અત્યંત પ્રેમનો અને અત્યંત દીનતાનો ભાવ. જેમ કોઈ જૂની મોટર હોય, એને વારંવાર કિક મારો ત્યારે માંડ ચાલુ થાય, એમ આપણું અનેક જન્મોથી બગડેલું મન છે ને, એને વારંવાર નામ જપ કરવાથી ક્યારેક એવો શુદ્ધ ભાવ જાગી જાય છે કે એક નામ જ chamatkar કરી દે. ભાવ વગરનો જપ ધીમે ધીમે ભાવ જગાડે છે, પણ જો ભાવ સાથે જપ થાય તો એ સીધો ભગવાન સુધી પહોંચાડે છે.
ઉમેશજીએ વૃંદાવનમાં રહેવાનો કોઈ સહેલો રસ્તો પણ પૂછ્યો હતો. ઘણા લોકોની ઈચ્છા હોય છે વૃંદાવન વાસ કરવાની.
આનો જવાબ મહારાજીએ બહુ ભાવથી આપ્યો. એમણે કહ્યું કે વૃંદાવનમાં રહેવું એ કોઈ પૈસાથી કે જોરથી નથી થતું, એ તો શ્રી લાડલીજી એટલે કે રાધા રાણીની કૃપાથી જ મળે છે. એમણે પોતાનો અનુભવ કહ્યો કે કાશીથી આવ્યા, કોઈ ઓળખતું નહોતું, મદન મોહન ટેકરી પર જઈને એકાંતમાં ભજન કરવા માટે એટલા આર્ત ભાવથી રડ્યા, એટલા રડ્યા, અને પછી જાણે chamatkar થયો. એક નાની બાળકી આવી, એમને બાબા કહીને બોલાવ્યા અને તરત જ કોઈ બીજા સંતે આવીને એમને રહેવા માટે એકાંત રૂમની વ્યવસ્થા કરી દીધી. સાર એ છે કે વૃંદાવન વાસ માટે વ્યાકુળ થઈને રડવું, કૃપાની ભીખ માંગવી એ જ મુખ્ય સાધન છે.
વાહ, વૃંદાવનનો મહિમા ખરેખર અદ્ભુત છે. પેલા પ્રબોધાનંદ સરસ્વતીના શ્લોકની વાત થઈ હતી, એમાં પણ આ જ ભાવ હતો ને?
હા, બરાબર.
મહારાજજીએ વૃંદાવનને બધા રસોનો સાગર કહ્યો, બધી સાધનાઓનું ફળ ગણાવ્યું. કાશી મોક્ષ આપે, હરિદ્વાર સાધના કરાવે, ચિત્રકૂટ વૈરાગ્ય આપે, પણ વૃંદાવન તો પ્રેમનો, દાસ્યભાવનો રસ આપે છે, જે સ્વર્ગના સુખ કરતાં પણ ચડિયાતો છે.
આટલી બધી ઊંડાણપૂર્વકની ચર્ચા પછી જો આપણે આખા સત્સંગનો નિચોડ કાઢવો હોય તો મહારાજજીનો મુખ્ય સંદેશ શું કહી શકાય? શ્રોતાઓ માટે આ બધાનો અર્થ શું છે?
જુઓ, મહારાજજી વારંવાર કર્મના અટલ નિયમ પર ભાર મૂકે છે. અવશ્યમ એવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ. એટલે કે સારા કે ખરાબ જે કર્મ કર્યા છે એનું ફળ ભોગવવું જ પડશે. હવે ખરાબ ફળ તો કોઈને નથી જોઈતો, બરાબર? એટલે પાપ કર્મથી બચવું એ પહેલી અને સૌથી જરૂરી વાત છે.
અને સારો રસ્તો કયો? પોઝિટિવ માર્ગ.
પોઝિટિવ માર્ગ એ છે કે સારા કર્મો કરો, ધર્મ પ્રમાણે ચાલો, ભગવાનનું નામ જપો અને એમનો જ આશરો રાખો. કારણ કે જેના પર ભગવાનની કૃપા હોય ને, એના પર આખું જગત કૃપા કરે છે. આ જ રસ્તો આ લોકમાં અને પરલોકમાં બંને જગ્યાએ સાચું સુખ અને શાંતિ આપી શકે છે. જીવનનો કોઈ પણ પહેલું હોય, ભલે ગૃહસ્થ ધર્મ હોય કે ભક્તિ હોય કે પછી મનના ખરાબ વિચારો સામેની લડાઈ હોય, ભગવાનનું સ્મરણ અને ધર્મનું પાલન આ જ મુખ્ય આધાર છે.
ખૂબ જ સરસ. આપણે gujaratitv.comના આ સ્રોત અને સેવક માધવ જસપરાના સંકલનમાંથી શ્રી પ્રેમાનંદજી મહારાજના ઉપદેશના જે મુખ્ય મુદ્દાઓ હતા એને સમજવાનો સારો પ્રયાસ કર્યો. જીવનનો હેતુ ભગવત પ્રાપ્તિ, ભોગ કરતા ધર્મનું મહત્વ, ઘરમાં રહીને પણ પરમાર્થની શક્યતા, ગુરુ અને નામજપની જરૂરિયાત અને કર્મના સિદ્ધાંતનું પાલન. આ બધી વાતો આજે પણ એટલી જ સાચી અને ઉપયોગી છે.
હા, અને એક છેલ્લો વિચાર જે મનમાં આવે છે તે એ કે મહારાજજી વારંવાર સંસાર અને આધ્યાત્મ વચ્ચે સંતુલનની વાત કરે છે. પણ કદાચ ખરી કળા ફક્ત સંતુલન રાખવામાં નથી, પણ બંનેને એકીકૃત કરવામાં છે, ભેળવી દેવામાં છે. એટલે કે આપણી રોજિંદી જિંદગીના જે પડકારો છે, જે કામો છે, જે સંબંધો છે, એ બધામાં જ ભગવાનની લીલા જોવી, એમની કૃપા જોવી, એમના તરફ લઈ જતો રસ્તો જોવો, એવી દૃષ્ટિ કેળવવી. આ એકીકરણ તરફ આપણે આજે કયું એક નાનું પગલું ભરી શકીએ એ વિચારવા જેવું છે.
ચોક્કસ. આ ગહેન ચિંતન માટે પ્રેરણા આપતા આ સત્સંગ સાર બદલ અમે સ્ત્રોત gujaratitv.com અને સંકલન કરતા સેવક માધવ જસપરાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા સૌ શ્રોતાઓને વિનંતી છે કે જો આપને આ ચર્ચા ગમી હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, તો આપના વિચારો, આપનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને મોકલજો. અમને જાણવાની બહુ ઇંતજારી રહેશે. અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌને મારા અંતરથી જય જય શ્રી રાધે.
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha,
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha,
Radha Radha Shri Radha, Radha Radha Shri Radha,
Radha.